ખંભાતના સંવેદનશીલ વિસ્તારમાં ફરી પાંચ વર્ષ માટે અશાંત ધારો લાગુ કરાયો છે. અગાઉ બે હજાર વીસમાં હિન્દુ સંગઠનોની માંગને ધ્યાને રાખી પાંચ વર્ષ માટે અશાંત ધારો લાદવામાં આવ્યો હતો, જેની મુદત પૂરી થતા ફરી વખત બે હજાર ત્રીસ સુધી અશાંત ધારો લાગુ કરાયો છે. શહેરના ત્રીસ વિસ્તારોમાં એટલે કે જેલ રોડ, ઘાસગંજી, ચકમાલી દરવાજો, સર્વોદય જીન, telephone exchange, S T depot, railway station, Padhariya O N G C, Ambakhad, Lal Darwaja, Mochiwad, Rabariwas, માછીપુરા, રાહદારી રોડ, માદલા તળાવ, નવરત્ન સિનેમા, સરકારી ગોડાઉન, કોલેજ રોડ, ગાયત્રી નગર, ગોસાઈજીની બેઠક, આનંદનગર, ગોલાણા રોડ, રામવાડી વિસ્તાર, આ વિસ્તારમાં શાંત ધારો લાગુ કરવામાં આવ્યો, જેથી લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે અને શહેરમાં શાંતિનો માહોલ જળવાઈ રહેવાની શહેરીજનોને ખાતરી થઈ છે.
ખંભાત શહેરમાં મોટાભાગના સિટી સર્વે નંબરોને અશાંત ધારામાં આવરી લેવામાં આવેલા છે. એ કે કેમ કે ખંભાત એક નવાબી નગરી હતી અને નવાબી નગરીના કારણે અહીંયા તમામ કોમના લોકો નજીક નજીકમાં વસતા હોય. છેલ્લા કેટલાક વર્ષોથી નાના મોટા તોફાનો થાય અને એના લીધે રાજ્ય સરકારે જે અશાંત ધારો નાખ્યો છે, એ અશાંત ધારામાં નાખવાનું કારણ એટલું જ છે કે કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિનું મકાન લે વેચમાં શોષણ ના થાય, એને કોઈ પજવણી ના થાય, એની કોઈ હેરાનગતિ ના થાય, એટલા હેતુથી જ એ ઉદ્દેશથી રાજ્ય સરકારે આ અશાંત ધારો નાખ્યો છે. અને ખંભાત શહેરના મોટાભાગના નંબરોમાં એ અશાંત ધારો પાંચસો મીટર સરાઉન્ડિંગ હોય એ બધા નંબરોમાં અંદર આવી જાય છે. અને એ અશાંત ધારાથી થોડો સમય લાગે છે, એની પ્રોસેસમાં થોડો સમય લાગે છે, પણ અશાંત ધારો ઇનડાયરેક્ટ આવકારદાયક છે, જેનાથી વેચનાર અને લેનાર આ બધાની સલામતી હોય છે.
અતિ સંવેદનશીલ વિસ્તાર છે. અહીંયા હિન્દુ અને મુસ્લિમનું વારંવાર તોફાન, કોમી તોફાનો થાય છે. એટલે હિન્દુ પ્રજા અને મુસ્લિમ પ્રજાએ બંને આવેદનપત્ર આપી અને ખંભાતની અંદર અશાંતધારો જે મિલકતોનું વેચાણ થાય છે એમાં અશાંતધારો લાગુ કરવા માટે સરકારશ્રીને રજૂઆત કરેલી. એ રજૂઆત દરમિયાન અશાંતધારો ખંભાતમાં લાગુ થયેલો. એના પાંચ વર્ષ પૂર્ણ થતા નવેસરથી ખંભાતના લોકોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને અશાંત ધારાની જે પૂરો થાય છે એની રિન્યુ કરવા માટેની વિનંતી કરી અને કલેક્ટરશ્રી અને સરકારશ્રીએ વિનંતીને સ્વીકારી છે અને બીજા પાંચ વર્ષ માટે અશાંતધારો રિન્યુ કર્યો છે. અને અશાંતધારો રિન્યુ થતા ખંભાતની અંદર જે ખોટી રીતે જે લોકો મિલકતો પચાવી પાડે, હિન્દુના મકાનો કોઈ મુસ્લિમને અશાંત ધારાની મંજૂરી વગર બારોબાર વેચી દેવામાં આવતા હતા, એ આ જે કૃત્ય થતું હતું એ કૃત્ય ખૂબ ઓછું થશે.
સિટીમાં જે અશાંતધારો લાગુ કરવામાં આવ્યો છે તે બદલ ગુજરાત સરકારશ્રીનો આભાર માનું છું. અને એ એના માટે અમે લોકો છેલ્લા લગભગ એક મહિનાથી આના માટે અમે મહેનત કરી હતી અને ખંભાતના અમારા હિન્દુ સમાજના ભાઈઓ, અમારા જે ચુનારા સમાજ, ઠાકોર સમાજ, ભાવસારવાડ, એ બધાનો જે વિવિધ વિસ્તારો છે, રાણા સમાજ, આ બધા જ વિસ્તારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજી વાત એ છે કે અમે લોકોએ શકરપુરના સરપંચ દિનેશભાઈ પટેલ સાથે પણ આની વાત કરી, તો દિનેશભાઈ પટેલનો પણ સારો પ્રતિભાવ હતો. એમણે પણ કીધું કે એમને અશાંતધારો રિન્યુ કરવો છે. એમના લેટર પેડ હોવા છતાં અને શકરપુરના ગ્રામજનોની માંગ હોવા છતાં સરકારશ્રીએ કોઈ શરત ચૂક રહી ગઈ હશે, પરંતુ એનાથી શકરપુર ગામમાં અશાંતધારો રિન્યુ થયેલો નથી. તેના કારણે શકરપુરના ગ્રામજનોમાં રોષની લાગણી છે.
ના હિન્દુ સમાજની હૃદયપૂર્વક આભાર અને લાગણી અનુભવું છું. સાથે માન્ય સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ, આણંદ જિલ્લાના ભાજપના અધ્યક્ષ રાજેશભાઈ ધર્મજવાળા, પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ અને ખંભાત તાલુકા શહેર ભાજપ પ્રમુખ ખંભાત શહેર ભાજપ પ્રમુખ તપનભાઈ શુક્લ, શકરપુરના પંચાયત તાલુકા પંચાયતના સરપંચ શ્રી દિનેશભાઈ પટેલનો આભાર માનું.